આટલા વર્ષો બાદ જ્યારે કાનૂની કાર્યવાહી થઈને જ્યારે શ્રી રામજીની જન્મસ્થળે ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય અને જેનો ઉજવણીનો ઉમંગ વિશ્વભરમાં વ્યાપેલ હોય, તેવા પ્રસંગે શ્રી રણછોડરાયજી મહારાજ મંદિર ટ્રસ્ટ અને સેવક ભાઈઓએ આ યાદગાર દિવસની શાનદાર રીતે ઉજવણી કરવાનું આયોજન કરેલ છે. જેમાં સૌ પ્રથમ તો રણછોડરાયજીને સુંદર તિલક કરીને ભક્તોને દર્શન કરાવવામાં આવશે. બાર વીસ મિનિટે રાજભોગ આરતી દર્શન થશે. ઠાકોરજીને ભોગ ધરાવી પ્રસાદીનું વિતરણ ભક્તોને કરવામાં આવશે. સાંજે ચાર ત્રીસ વાગે કુંવારિકાઓની કળશ યાત્રા મંદિરમાં યોજવામાં આવશે અને તેઓનું પૂજન કરવામાં આવશે. સમગ્ર દિવસ દરમિયાન રામાયણની ચોપાઈઓનું રણછોડજી મંદિરમાં પ્રસારણ કરવામાં આવશે. સાંજે દીપમાળા પ્રગટાવીને સમગ્ર મંદિરમાં રોશની કરવામાં આવશે. અયોધ્યામાં થનાર રામ ભગવાનની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાના આ પાવન પ્રસંગને રણછોડરાય મંદિરમાં પણ ઉજવીને યાદગાર બનાવવામાં આવશે.
ઘણા વર્ષોની કાનૂની લડાઈ બાદ જ્યારે રામ જન્મભૂમિ ખાતે ભગવાન શ્રી રામનું મંદિર આકાર પામી અને શુભ મુહૂર્તની અંદર જ્યારે શ્રી રામજીની પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય, એવા પ્રસંગને આખું વિશ્વ જ્યારે આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવી રહ્યું છે, ત્યારે રણછોડજી મંદિર પણ એ પ્રસંગને એક વિશિષ્ટ ઉત્સવ તરીકે ઉજવવામાં નક્કી કરેલું છે. આ અંગે ડાકોર ટેમ્પલ કમિટી અને સમસ્ત સેવક ભાઈઓ ભેગા મળી અને એનું આગોતરું આયોજન કરેલું છે. એના ભાગરૂપે સત્તરમી તારીખે મંદિરની સાફ સફાઈની કામગીરી રાખેલી છે અને બાવીસમી તારીખે સવારે ઠાકોરજીને વિશિષ્ટ ઉત્સવ રૂપે ઉત્સવ તિલક કરવામાં આવશે, પછી શૃંગાર ધરવામાં આવશે. સીતારામ રામજીનું દર્શન થાય ઠાકોરજીના બધાને એવો ભાવ થાય એવા શૃંગાર અલૌકિક ધરશે. ભગવાનને પ્રસાદી ખાસ વિશિષ્ટ ભોગ ધરાવવામાં આવશે અને જેનો પ્રસાદ આમ વૈષ્ણવોને મંદિર દ્વારા વિતરણ કરવામાં આવશે. સાંજે કુંવારકાઓનું કળશ લઈને પરિક્રમા કરાવવામાં આવશે અને એ કુંવારકાઓનું પૂજન કરવામાં આવશે. ત્યારબાદ સમગ્ર મંદિરને રોશનીથી સાંજે છ વાગે જગમગા ઝગમગાટ કરી દેવામાં આવશે અને ઇલેક્ટ્રિક લાઇટ બંધ કરી અને ભગવાનનું સ્વરૂપ કુદરતી દીવાઓથી, દીપમાળાઓથી નિરખી શકાશે અને એ નજારો અલૌકિક રહેશે. સર્વ ભાવિક ભક્તોને આ ઉત્સવમાં સહભાગી થવા ડાકોર ટેમ્પલ કમિટી વતી અને સેવક ભાઈઓ વતી હું સૌને વિનંતી કરું છું. જય રણછોડ.